દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? હા, પરમાત્મા તમે બધાની મનોકામના પૂર્ણ કરે અને તમે ખૂબ આગળ વધો. આજે તો રજાનો દિવસ છે અને અમારી ઈચ્છા છે કે આજે અમારા બાજુમાં ગામ છે હડોલ, ત્યાં ઢુસકાબાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવું છે. તો અમે પતિ પત્ની બંને જણા જવાના છીએ. તો આજે તમને પણ અમે ઢુસકાબાના દર્શન કરાવીશું. તો ડુંગર પર છે, તેના બી અલગ અલગ થોડા સીન છે, તે બી તમે બતાવીશું. ચલો ચલો, માતાજીને એક વખત આપણે દીવાબત્તી કરી લઈએ જતાં પહેલાં. દોસ્તો, તમે બી અમારા 16મી સદીમાં કકુ સિકોતરની દર્શન તમે કરો. દીવાબત્તી કરી દીધી છે હવે અમે, બરાબર છે? હા, જય રોમાપીર, જય રોમાપીર. પી પાણી પી, પાણી પી. તું હારી હારી દવા લેવાનું રાખ, મારી કંપનીની દવા લેવાનું તો હાજી થઈ જઈ. એવી બાટલા સાડા મેળ ના પડે ભાઈ.
પણ એકાદી ફ્રીમાં આલ દો કે નહીં તમારે કોઈ?
ફ્રીમાં દુનિયામાં જે ફ્રીમાં મળે એ સારું ના હોય, જે પૈસેથી લાવે એ જ સારું હોય.
પણ તમે માં ખબર લેવા આવો તો હું પૈસા આલવા પડે એટલે એ પેલો 3000 વાળી
પણ અમે પૈસા આલે તો 50 રૂપિયા આલે, અને આ તો સીધા 2100 ના આવે એટલે તને મેળ ના પડે ને.
બે વારું હગું થાય કોકદાર તો એટલી હેપી કરો.
હા, તો બે વાળું થતું હોય તો 50 ના હો આલે, પણ 2100 ના આવે કે. તો મગજ ખાવાના, મોરોય ના ખવાય, મોરોય ઉપવાસ માટે.
ખાઈ જઈએ પણ હવારે મગ ખાય તો બપોરે બપોરે મગ જોવું.
એ એના ફટાફટ તૈયાર થઈ જોડો, ફટફટ થઈ જાઓ. દોસ્તો, તૈયાર. હવે જઈએ આપણે હડોલના ડુંગરા પર ઢુસકાબાના દર્શન કરવા માટે. ચલો મળીએ આપણે ઢુસકાબાના દર્શન. ઢુસકાબાઈ. તો અહીંથી સીધા રોડની બાજુમાંથી ઉતરી જવાનું અને સીધો હમણાં જે પેલો ડુંગર દેખાય ને એ ઢુસકાબા. હા, જો અડદમાં ચડી જશે ઢુસકાબા મંદિરે. એકદમ મસ્ત, આગળ પાછળ મસ્ત સીન છે. હું તમને દૂર સુધી એટલા મસ્ત સીન છે ને. હા વાહ, ખેતર કેટલા દેખાય સરસ. દર્શન કર્યા, બહુ જ મસ્ત જગ્યા છે અહીંયા. હું તમને બતાવું, આજુબાજુ ડુંગરો બી બહુ ઊંચા ઊંચા છે. પરિવાર સાથે આવ્યો તો થોડો આનંદ 100% થયો છે. અને બહુ સારી જગ્યા છે. પાણી બી બહુ જગ્યા, પાણી માટે બી સારી સગવડ છે. ચલો હું તમને બીજા સીન બી બતાવું. મંદિરનું કામ ચાલુ છે, હજી બની રહ્યું છે મંદિર. એટલે આ બાજુ આ સીડી બી લગાવેલી છે. પછી મંદિરનું આખું કામ ચાલુ છે. આખું બહુ સરસ મજાનો પાછળ પહાડ છે. તમે જોઈ રહ્યા છો જગ્યા બહુ મસ્ત જગ્યા છે. અહીંયા દિલ ખુશ થઈ જાય એવી જગ્યા છે યાર. હા, એટલે મસ્ત હવા આવે છે, દિલ ખુશ થઈ જાય હવા. વાહ ભાઈ વાહ. તો ચલો તમને બીજી બી થોડી જગ્યા બતાવું. પાણીની બી વ્યવસ્થા છે સરસ મજાની, પાણી બી અહીંયા આવે છે અને બહુ મસ્ત જગ્યા. ડુંગર બી બતાવો તમને. હા હા હા, એકદમ મસ્ત. અહીંયા ચોમાસાની અંદર બહુ ફરવાની જગ્યા રહેતી હશે, બહુ મતલબ કે એકદમ લીલી હરિયાળી રહેતી હશે. હવે ગરમીનું મોસમ થઈ ગયું ને એટલે થોડુંક સૂકું વાતાવરણ છે, કારણ કે અહીંયા ઝાડ શું પણ ઉનાળો હવે ચાલુ થયેલો કહી જાય છે.
જો મજા આવી જાય ને ભાઈ તને ફરવાની?
ઓ પેલો પેલો કેસુડાના ફૂલ.
ફોન સ્પેશિયલ લઈ જતો ફરવા લાગે. હા, હવે એ કેસુડાના ફૂલ છે, આ ગગરે ને રે.
આ પેલો રહ્યો ને નેચો તો હું.
હા, તે આપણો ચોક્કસ ને આવું છે, આપણે જાણે છોકરું છે ના આવશે. તારું કરો લેવા છે? તારા કેસુડા ફૂલ લેવા છે? શું કરવા લેવા છે? તારા કોકો મત કે. બરાબર
કશું કોમ નહીં.
બરાબર. કોઈ દૂર જવા લેવા છે, હડોલની બાજુમાં જ છે, હડોલના બોખરા ઉપર. બરાબર. કેસુડાના ફૂલ લેવા હોય તો અહીંયા પાછળ છે, અહીંયા બાજુ બહુ મસ્ત છે. તો અત્યારે બાળકોને ગરમીમાં તમે નવરાવો ને તો એ શરીર માટે બહુ સારું હોય છે. તો જરૂરથી તમે અહીંયા કેસુડાનું ફૂલ લેવા હોય તો તમે જરૂરથી આવજો. <laughs> સરસ મજા જગ્યા છે. આખું મંદિર છે ઢુસકાપાનું છે. આના મહિમા વિશે આપણને કોઈ પાછી જાજી ખબર નહીં. બરાબર. તો ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. ઢુસકાપાના દર્શન કરીને તમને બી કરાયા, અમે બી કર્યા. <laughs> બહુ જ રમણીય જગ્યા છે, પણ મજા આવે છે. આમ પાછળ બી મસ્ત મોટો ડુંગર છે. <laughs> હા હા, ધીરે ધીરે ઉતરવું પડશે કારણ કે બાઇકથી. હા, જો મસ્ત જગ્યા છે. હા હા, ડુંગર ઉપરથી સીન લઈએ તો એટલું મસ્ત લાગે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો અહીંયા કોક રહેતું લાગે છે, અહીંયા ખેતરો છે બધા. રોડ છે એકદમ ફર્સ્ટ ક્લાસ અને દૂર દૂર સુધી છે. એ દૂર તો એક નદી બી, જે નદી હોય ને એ ટાઈપનું જ લાગે. જોઈ રહ્યા છો, બહુ મસ્ત મારી પાસે જગ્યા મેં તમને બતાવી ઝૂમ કરીને. બરાબર. તો બહુ મસ્ત જગ્યા છે યાર ખરેખર. થોડોક અમુક સમય થાય ને એટલે ફેમિલી સાથે અમુક જગ્યાએ ફરવા જવું જોઈએ, તાકી તે ત્યાં જવાથી બહુ જ મજા આવે છે. થોડી ગરમીનો મોસમ જરૂરથી છે, પણ અહીંયા ડુંગર પર ગરમી થોડીક ઓછી લાગે છે, કારણ કે હવા બહુ મસ્ત આવે છે. બરાબર. હા, અમારી ચેનલમાં જેટલા નવા છો એ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક જરૂરથી કરજો, કારણ કે તમે વિડીયો જોતા હશો યુટ્યુબમાં તેની બાજુમાં લખેલો સબસ્ક્રાઈબ, તો સબસ્ક્રાઈબ જરૂરથી દબાવજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. બરાબર. બહુ જ મહેનત કરીએ છીએ અને વિડીયો બનાવીએ છીએ. બરાબર. તો તમારા દોસ્તોમાં શેર કરજો. તો દોસ્તો, આ છે જૂની હડોલ. અહીંયા જૂની હડોલ દેખાય છે તમને. દૂર તો એક નદી બી છે, પણ તમને નહીં દેખાય. અમારી પાછળ તમે જોઈ રહ્યા છે જૂની હડોલ છે અને આ બાજુ છે નવી હડોલ છે, જતાં નદી જાય છે. આ હડોલ જઈને આવતા હતા દુષ્કાભાઈ, અને જો મારે તો બાઇકની ચેન ઉતરી જઈ છે, પાછું લઈ જાઉં ગેરેજમાં. દુષ્કાબાના દર્શન જઈને આવતા હતા અને બાઇકની ચેન બગડી, પાછા રિપેરિંગ કરવા માટે આવ્યા છે. ચેન ઉતરી જતી, પાછી હરખી કરાવી. અમારા નસીબ હારા હતા, બાજુમાં ગોમની અંદર જ આવતી હડોલમાં, નકર બાઇક દોરે માને નીકળી ગયો ભાઈ છે લગભગ. ઓકે, તૈયાર થઈ જશે. ચલો, ભરતજીનો ફોન આવ્યો. દુષ્કાભાઈ દર્શન કરીને ઘરે આવી ગયા. ખોલો ભાઈ દર્શન, તારા ઘર ખોલો. ચલો, તો આ વિડીયોને આ પૂરો કરીએ. અમારો વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Thank you very much દોસ્તો.